નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. ભરૂચથી ઝઘડિયા અને અવિધા ગામ ખાતે બે મકાનોમાં થયેલ ચોરીમાં ભરૂચ એલસીબી પોલીસે સિકલીગર ગેંગના ત્રણ રીઢા ચોરની ધરપકડ કરી રૂપિયા પાંચ લાખ સાઠ હજારનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચ એલસીબી પોલીસની ટીમને માહિતી મળી હતી કે ઝઘડિયા તાલુકાના અવિધા ગામ ખાતે તથા ઝઘડિયા ટાઉનમાં થયેલી ઘરફોડ ચોરીના ભરૂચનો અર્જુનસિંહ મક્ખનસિંહ સિકલીગર તથા તેના મિત્ર શેરાસિંહ મોતીસિંહ સિકલીગર તથા લખનસિંહ કૃપાલસિંહ સિકલીગર સંડોવાયેલ છે, જે ત્રણેય નંબર પ્લેટ વગરની કાર લઈને સુરતથી નીકળી અંકલેશ્વર જૂના નેશનલ હાઈવે નંબર આઠ ઉપરથી પસાર થઈ ભરૂચ તરફ જનાર છે. જે માહિતીના આધારે અંકલેશ્વરની એસએમ મોટર્સ નજીક રેલવે લાઇન ફાટક પાસેથી નંબર પ્લેટ વગરની ફોર વ્હીલર ગાડી સાથે ત્રણ ઇસમોને ઝડપી પાડી તેઓની અંકલેશ્વર એલસીબી ઓફિસ ખાતે લઈ આવી તેઓની ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા ત્રણેય આરોપીઓ ભાંગી પડ્યા હતા. તેઓએ જણાવ્યું હતું કે આજથી આશરે વીસેક દિવસ પહેલા લખનસિંહ તથા તેના બનેવી શેરાસિંહ કાર લઈને અવિધા ગામમાં એક મકાનમાં દરવાજાના નકુચા તોડીને ઘરમાં પ્રવેશી સોના ચાંદીના દાગીનાની ચોરી કરી હતી. આ બાદ ઝઘડિયા ટાઉનમાં એક મકાનનો દરવાજાનો નકુચો તોડી ઘરમાં પ્રવેશ કરી કબાટમાંથી સોના ચાંદીના દાગીનાની ચોરી કરી હતી. ઝડપાયેલા આરોપીઓ રીઢા ગુનેગાર હોવાનું બહાર આવ્યું છે. પોલીસે ચોરીમાં ગયેલ દાગીના અને કાર સહિત રૂપિયા પાંચ લાખ સાઠ હજારનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Reporter Jayesh Prajapati, S D News Gujarati, Ankleshwar.